પણ એ શ્રાપ પરીક્ષિત માટે વરદાન સાબિત થશે અને એ મોક્ષ પદને પામશે. કૃષ્ણ કનૈયા. ટૂંકમાં એની કથા, જીતીને આવેલું જે બધું સોનું હતું એમાંથી એકાદો મુકુટ શોધ્યો, માથા ઉપર મૂક્યો છે. અને કારણ કે ચાર જગ્યાએ કળિયુગનો વાસ કીધો છે. દિગ્વિજયી થયેલા મહારાજ પરીક્ષિત સારા અશ્વ ઉપર અસવાર થઈ અને નગરચર્યા કરતા કરતા જંગલની વાટ પકડી છે. પહેલા નગર ચર્ચાએ નીકળ્યા હતા અને પછી આખેટનું મન બન્યું છે. તો ક્ષત્રિયો છે, ઈચ્છા થાય એટલે પૂરી થવી જોઈએ. પોતાના નગરથી થોડે દૂર ગયા અને ત્યાં એમણે એક દ્રશ્ય જોયું છે. એક બળદને જોયો છે જેના ત્રણ પગે વાગેલું છે. આ રહસ્ય છે, અલગ બાબત છે. પણ આ દ્રશ્યને સામે જોતા જ રહેવાયું નહીં અને સીધું મહારાજ પરીક્ષિતે ખડગને ખેંચ્યું, મુઠ્ઠીને જોરથી વાળી છે. જો બધાયની પોતપોતાની રીત હોય હો ક્રોધ કરવાની, બધાયની પોતપોતાની અલગ અલગ, બધાયની હસવાની રીત અલગ હોય, બધાયની સમજવાની રીત અલગ હોય, બધાયની કહેવાની રીત અલગ હોય. મહારાજ પરીક્ષિતને ક્રોધ આવ્યો એટલે આમ મુઠ્ઠીને જોરથી વાળી, હાથમાં ખડગ છે અને અશ્વને એ તરફ હાંક્યો. અશ્વ હજી તો દોડતો, એના ઉપરથી કૂદકો મારીને સીધા જ એક કાળો નાનકડો ઠીંગણો પુરુષ, એ કોણ છે તું? મારા રાજ્યમાં શું કરી રહ્યો છે? મારા રાજ્યનો તું લાગતો નથી, અહીંયા શું કરે છે? અને વળી પાછો ધર્મને હાનિ પહોંચાડે છે. બળદ છે ને એ ધર્મનું સ્વરૂપ છે, વૃષભ. એટલે ખડગ હાથમાં હતું, હાથ સહેજ ધ્રુજી રહ્યો હતો. એટલે કળિયુગે જોયું, એને ખબર પડી ગઈ કે ઓહો, હમણાં પૂરું થઈ જશે. સીધો જ બે હાથ જોડીને પગમાં બેસી ગયો છે. મહારાજ, કૃપા કરો, મારું નામ કળી છે, હવેથી મારો સમય શરૂ થઈ રહ્યો છે. ના, અહીંયા નહીં, મારા રાજ્યમાંથી ચાલ્યો જા. મહારાજ, આખી પૃથ્વી તમારું રાજ્ય છે, ક્યાં જઈશું? કૃપા કરો, કૃપા કરો, હું તમારા શરણે છું. સાંભળો, મારામાં નવ્વાણું અવગુણ છે, પણ એક ગુણ છે. શું ગુણ છે તારો, બોલ. અને ત્યારે કળિયુગ પોતાનો ગુણ કહે છે. સતયુગની અંદર માણસો જે કરતા ને ભગવાનને ભજતા, ત્રેતાની અંદર ઘણું બધું કરવું પડતું, સાથે યજ્ઞો કરવા પડતા અને ભગવાનને મળતા. દ્વાપરની અંદર પણ જ્યાં સુધી શરીરમાં હાડકું હોય ત્યાં સુધી માણસ મૃત્યુ ન પામતા, ભગવાન ન મળતા. મારામાં નવ્વાણું અવગુણ પણ એક ગુણ છે. કળિયુગની અંદર કોઈ માણસ સાચી શ્રદ્ધા અને નિષ્ઠા, માત્ર શ્રદ્ધા નહીં, નિષ્ઠા, અને નિષ્ઠા છે ને એ જ ધર્મ છે.